આમ તો જીવનમાં ઘણીવાર ઘણી વાતની જીદ થતી હોય છે, પરંતુ એને જીદ ન કહેતા આગ્રહ સમજીએ તો? ગુજરાતી ભાષાના મૂળ શબ્દો વ્યાપક અર્થ ધરાવે છે. સમજાય તો વંદન. સુપ્રભાત. હું દમયંતી આજે આપની સમક્ષ મારું એક ગુજરાતી સ્વરચિત કાવ્ય પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કરીશ અને મારા ગુજરાતી સ્વરચિત કાવ્યનું શીર્ષક છે આગ્રહ છે. કાવ્ય શીર્ષક આગ્રહ છે. પૂર્વજન્મની સફળ યાત્રામાં સહયોગી સૌ નિગ્રહ છે. પૂર્વજન્મની સફળ યાત્રામાં સહયોગી સૌ નિગ્રહ છે. શુભ ચિંતનનો સમગ્ર જન્મમાં મન સમજણનો આગ્રહ છે. પૂર્વજન્મની સફળ યાત્રામાં સહયોગી સૌ નિગ્રહ છે. શુભ ચિંતનનો સમગ્ર જન્મમાં મન સમજણનો આગ્રહ છે. વસૂલ થાય જ્યાં વિશ્વખ્યાતિને એ પ્રાધાન્ય પરિગ્રહ છે. વસૂલ થાય જ્યાં વિશ્વખ્યાતિને એ પ્રાધાન્ય પરિગ્રહ છે. જે લક્ષણ માળા કળયુગની પૂંજીવાદનો આગ્રહ છે. અવકાશીના ઉચ્ચ દર્શનમાં ઉર ઉત્સાહનો ઉપગ્રહ છે. અવકાશીના ઉચ્ચ દર્શનમાં ઉર ઉત્સાહનો ઉપગ્રહ છે. જ્યાં પહોંચી જાવું દૂર દૂર તવ સફળ યાત્રીનો આગ્રહ છે. ઉર ઉપવનના પંખી મેળામાં ના કોઈથી પૂર્વાગ્રહ છે. ઉર ઉપવનના પંખી મેળામાં ના કોઈથી પૂર્વાગ્રહ છે. નિજ મનને દર્શન જો મળે આ જીદ નથી, બસ આગ્રહ છે. પૂર્વજન્મની સફળ યાત્રામાં સહયોગી સહુ નિગ્રહ છે. શુભ ચિંતનનો સમગ્ર જન્મ મન સમજણનો આગ્રહ છે. ધન્યવાદ.